મીઠી ખાડી રમાબાઇ ચોક ગલી નંબર સાત પાસે આઠ દિવસ પહેલા યુવક ઉપર થયેલા હુમલામાં પોલીસે કાર્યવાહી ના કરતા યુવકે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. મીઠી ખાડી રમાબાઇ ચોક ગલી નંબર સાત પાસે આઠ દિવસ પહેલા એક યુવક ઉપર તેના સોતેલા ભાઈએ અને બહેને જીવલેણ હુમલો કરવાના પ્રકરણમાં લિંબાયત પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા યુવકે પોલીસ કમિશનર કચેરી પહોંચી આરોપીઓની વહેલી તકે ધરપકડ થાય અને તેમને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. લિંબાયત મીઠી ખાડી રમાબાઇ ચોક ગલી નંબર સાત ઇસ્લામી ચોકમાં રહેતો બિલાલ શરીફ શેખ રિંગ રોડ કાપડ માર્કેટમાં પાર્સલની મજૂરી કામ કરે છે. તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રાત્રિના આશરે દસેક વાગ્યાની આજુબાજુ બિલાલની તેના ભાણેજ ગોલુ સાથે બોલાચાલી થઈ હતી, પરંતુ અંદરો અંદર સમાધાન પણ થઈ ગયું હતું. પરંતુ બીજે દિવસે બિલાલ સાંજના લિંબાયત પોલીસ સ્ટેશનથી પરત ઘરે આવી રહ્યો હતો ત્યારે ત્યાં રહેતો શોએબ તેની મોપેડ અટકાવી હતી. ત્યારબાદ નજીવી બાબતે માથાકૂટ કરી ગાળો પણ આપી હતી, જેથી બિલાલે ગાળો આપવાની ના પાડતા શોએબે તેને ઢીક્કા મૂકીને માર મારીને ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં બિલાલને ડાબા પગના સાથળના ભાગે માર મારતા લોહી લુહાણ તે થયો હતો. તે દરમિયાન તેની સોતેલી બહેન શહેનાઝ, ભાણેજ સદ્દામ લિયાકત અલી સૈયદ તથા છોટુ લિયાકત અલી સૈયદ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યારબાદ આ તમામે બિલાલને ગાળો આપી હતી. ત્યારબાદ સદ્દામ અને છોટુએ પણ ચાકુ વડે હુમલો કર્યો હતો, જેથી બિલાલે બૂમાબૂમ કરતા તેની માતા અને આજુબાજુના લોકો દોડી આવી તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. ત્યાંથી વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારબાદ લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસે ગુનો નોંધી આજ દિન સુધી આરોપીની ધરપકડ ન કરતા બિલાલે ન્યાય માટે છેવટે પોલીસ કમિશનર કચેરી પહોંચ્યો હતો. ત્યારબાદ આરોપીઓની વહેલી તકે ધરપકડ થાય અને તેમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે પોલીસ કમિશનરે આવેદનપત્ર આપ્યું હતું.
मेरा बिलाल शेख शरीफ।
लाल भाई, क्या हुआ था, कब बनी थी ये पूरी घटना वगैरह?
नौ तारीख को।
नौ तारीख को क्या हुआ था? नौ तारीख?
नौ तारीख को कुछ नहीं, मैं बस लिंबायत पुलिस स्टेशन में था। लिंबायत पुलिस स्टेशन से निकला हूँ मैं मैं सीधा घर पास गया। अब घर पास गया तो शोएब, मुझे शोएब नाम का लड़का था, वो शोएब नाम का लड़का मेरे गाड़ी के आगे आया। तो मैंने उससे पूछा तो मुझे गाली देने लगा। तो मैं गाड़ी पे तो उतरा हूँ, उसके पास गया तो गाला गलौज करते करते मेरे उन्हें मुंह पे मारा बुक्का। तो मेरा धक्कम धुक्की हुई, तो मेरे दोस्तों दोस्तान ने उनको छुड़ा है। तो सद्दाम है, सद्दाम ने मुझे पकड़ के, सद्दाम, छोटू और उसकी मम्मी, सद्दाम की मम्मी, वो दोनों ने मुझे पकड़ के ये लोट डाले। फिर मैंने सौ नंबर पे फोन करा तो बोले भी चूत, मुझे सौ नंबर पे फोन लगा के आगे गया मैं। सौ नंबर फोन, सद्दाम भागते भागते आया और छोटू, ये दोनों ने लौटते लौटते मुझे आगे लेके गए और दोनों ने सामान काढ़े और सीधा मारना चालू करे मेरे को।
फिर क्या हुआ?
फिर मैंने उनको बोल रहा, मेरे छोड़ो, मेरी गलती क्या है, मेरी गलती क्या है, मैंने क्या करा, मैंने क्या करा। बस मुझे गाली देते जा रहे कि तू बाटलीदार है, ये है, वो है। इन लोगों ने मुझे बहुत मारा है, बहुत जगह मारा है।
तब कौन से हॉस्पिटल ले गए?
सिविल में लेके गए थे।
अब आपकी मांग क्या है? अभी आप कहाँ पे आए हो, बताओ।
कमिश्नर ऑफिस आए लोग, मुझे मांग चाहिए बस। ये मुझे इनसे खतरा है कि ये मेरे को कुछ वापस ना वार कर डाले मुझे।
लिंबायत पुलिस ने कुछ किया कि नहीं?
कोई एक्शन नहीं लिए अभी तक से, कोई एक्शन नहीं लिए ले।